ગાંધી જયંતિ નિમિત્તે VADODARA શહેરમાં શાહ દંપતી દ્વારા દર વર્ષે યોજાતા અનોખા પ્રદર્શનની આ વર્ષે સત્તરમી કડી શરૂ થઈ છે. આ પ્રદર્શનમાં poster painting, print, matchbox label, khadi, હુંડી, terracotta plates સહિત વિવિધ કલા સામગ્રી ઉપર ગાંધીજી અને તેમના આઝાદીની લડતના ચિત્રો રજૂ કરવામાં આવ્યા છે. અતુલભાઈ શાહ દ્વારા આયોજિત આ પ્રદર્શનની વિશેષતા એ છે કે દરેક આર્ટવર્ક ગાંધીજીના સિદ્ધાંતો અને આઝાદીના સંઘર્ષ સાથે સંકળાયેલું છે. અહીં ગાંધીજીને ભગવાન માનતા લોકોએ તેમના જીવનના પ્રસંગો તથા જાહેર પ્રસંગોમાં દર્શાવેલ કૃતિઓ પણ મૂકવામાં આવી છે. કલાગુરુ રવિશંકર રાવળનું પોર્ટ્રેટ, કોર્ટરૂમની પ્રિન્ટ અને આચરેકરજીનું પેન્સિલ સ્કેચ તેમજ ગાંધીજીના સિદ્ધાંતો દર્શાવતા એકવીસ પેઇન્ટિંગ ખાસ છે. પ્રદર્શનમાં આદિલ નાના નાના કવરો અને મિની શીટ્સ પણ જોવા મળશે, જેમ કે સાઉથ આફ્રિકામાં ગુજારેલ સમયના સ્ટેશનનું મિની શીટ, ચંપારણ્ય સત્યાગ્રહ, દાંડી સત્યાગ્રહ અને ભારત છોડો આંદોલન કવર. અતુલભાઈ શાહની કલેક્શન ખૂબ જ વિશાળ અને ઐતિહાસિક છે. તે સાથે બારડોલી ચરખો, આનંદ કૃષિ વિદ્યાલય ચરખો, પંજાબ ખાદી ચરખો, હરિજન આશ્રમનો પેટી રેટિયો, કિસાન ચક્ર, પ્રવાસન ચક્ર અને કિતાબ રેટિયો જેવી વિવિધ રેટિયા સામગ્રી પણ પ્રદર્શિત છે. પ્રદર્શન બીજી ઓક્ટોબરથી શરૂ થઈને ચોથી ઓક્ટોબર સુધી સાંજના સાડા સાત વાગ્યા સુધી ખુલ્લું રહેશે. ત્રણ મહિનાની મહેનત બાદ તૈયાર આ પ્રદર્શન દરેક કલાપ્રેમી માટે એક અદ્ભુત અનુભવ બની રહેશે.
દર વર્ષની જેમ આ વખતે પણ ગાંધીજી ઉપર આ અમારું સત્તરમું એક્ઝિબિશન છે અને સત્તરમા એક્ઝિબિશનની આ ખાસિયત એ છે કે સોળ વર્ષથી જે અમે લોકો એક્ઝિબિશન કરતા આવ્યા છે, એ એક્ઝિબિશનમાંથી અત્યારે જે અમે ઓ એમજી એટલે ઓનલી મહાત્મા ગાંધી એક્ઝિબિશન જે કરી રહ્યા છે, એમાં જે સોળ એક્ઝિબિશન કર્યા એમાં સાડી લગતી paintings, prints, posters, notes, coins, stamps, advertisement, આ બધાનું રિમિક્સ કરી અને આખું એક્ઝિબિશન કોઓર્ડિનેટલી ગોઠવાય અને ગાંધીજી અને આઝાદીની લડત બંને દર્શાવી શકે એ રીતનું આ અમારું આ એક્ઝિબિશન છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આખી થીમ અલગ છે અને આ આ એક્ઝિબિશનમાં પ્રિન્ટ અને પોસ્ટર્સ એવા છે કે ગાંધીના જન્મ અને મૃત્યુથી લઈ એમનું સ્વર્ગારોહણ, એડવર્ટાઇઝમેન્ટમાં લગ્નની કંકોત્રી, ચુવા છાપ અગરબત્તી, એ સિવાય ગાંધી મોહર, પેઇન્ટિંગ્સ છે એ ગાંધીજીના સિદ્ધાંતો આધારિત છે. પેઇન્ટિંગ્સમાં આચરેકરજી, રવિશંકર રાવળ જે GUJARATના કલાગુરુ કહેવાય, એ બધાના પેઇન્ટિંગ્સ મૂકેલા છે. એ સિવાય નોટ્સમાં ખાદી હુંડી, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા અને ગવર્મેન્ટે, ઇન્ડિયન ગવર્મેન્ટે બહાર પાડેલા એક, બે, પાંચ, દસ, સોની નોટ, સિક્કાઓ અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ જે ચાંદીના ગાંધીજીના અલગ અલગ સિક્કા પાડ્યા એ બધાનું આખું કલેક્શન આ એક્ઝિબિશનમાં મૂક્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે બે ઓક્ટોબરથી ચાર ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે VADODARAની જનતા આ પ્રદર્શન સવારે દસથી સાંજના સાડા સાત સુધી નીચેના સરનામે જોઈ શકે છે. અતુલ શાહ, પેન પોઈન્ટ, કોઠી ચાર રસ્તા મેઇન રોડ, સેલ્સ કોર્નરની બાજુમાં, VADODARA.